Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. એડમિશન ફેર અભ્યાસના વિકલ્પોની શોધખોળ કરવા અને શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારના અનુભવનું વચન આપે છે. ધોરણ 12માની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ 12 પછી શું કરવું? તો આ ફેર દ્વારા તમારી આ મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ 12 સાયન્સ પછી શું કરવું, ધોરણ 12 કોમર્સ પછી શું કરવું અને ધોરણ 12 આર્ટ્સ પછી શું કરવુંની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો. અફેર્સે એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે પગલું ભર્યું, જે વિદ્યાર્થીઓને ભારતભરની 25થી વધુ યુનિવર્સિટીઓ અને કોલેજોના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે. તમને નવીનતમ વિશે સમજ મેળવવાની જ મંજૂરી આપે છે. ઇવેન્ટમાં ભાગ લેનારી કેટલીક અગ્રણી સંસ્થાઓમાં અમદાવાદ group of institutions, alliance university Bengaluru, Amity global business school Ahmedabad, Amity university Jaipur, GLS university Ahmedabad, ICFAI university, Indus university Ahmedabad, Jaipur national university Jaipur, JG university Ahmedabad, Karnavati university Gandhinagar, Mahindra university Hyderabad, Manipal academy of higher education, Manipal university Jaipur, MBBS abroad Russia, Bangladesh અને નેપાળ, aspiring life MIT, world peace university Pune, Pandit Deendayal energy university Gandhinagar, Gujarat Parul university Vadodara, Ramaiah university of applied science Bangalore, Sinhgad institution Pune, Scripps university Ahmedabad, Shri Balaji university Pune, SRM university Delhi NCR Sonepat, SRM university Chennai, Ramapuram અને તિરુચિરાપલ્લી, Symbiosis institute of technology Nagpur, Symbiosis international university Dubai, Symbiosis school for liberal arts Pune, Vishwakarma university Pune, western India institute of aeronautics Ahmedabad વગેરેનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ, મેનેજમેન્ટ, IT, medicine વગેરે જેવા ક્ષેત્રમાં અંડર ગ્રેજ્યુએટ અને અનુસ્નાતક અભ્યાસક્રમો શોધવાની તક પૂરી પાડશે. ઉપરાંત તેઓ યુનિવર્સિટીના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરી શકે છે, તેમની શંકાઓને દૂર કરી શકે છે અને પ્રવેશ પ્રક્રિયા અને અભ્યાસક્રમો વિશે મૂલ્યવાન માહિતી એકઠી કરી શકે છે. અમે અમદાવાદમાં આ સૌથી લોકપ્રિય એડમિશન ફેર લાવવા માટે અત્યંત ઉત્સાહિત છીએ. આ ઇવેન્ટ વિદ્યાર્થીઓને વિવિધ અભ્યાસક્રમો શોધવા, પ્રવેશ પ્રક્રિયાને સમજવા અને તેમના ભવિષ્ય વિશે માહિતગાર નિર્ણય લેવા માટે જરૂરી પ્લેટફોર્મ પૂરું પાડશે. એડમિશન ફેરના આયોજકે જણાવ્યું હતું કે અફેર્સ 25 વર્ષથી વધુ સમયથી એડમિશન ફેરનું આયોજન કરે છે. અનુભવી શૈક્ષણિક સલાહકારોની ટીમો વિદ્યાર્થીઓ અને વાલીઓને ઉચ્ચ શિક્ષણ વિશે માહિતગાર નિર્ણય લેવામાં મદદ કરે છે, અભ્યાસના વિકલ્પો શોધવાની અને તેમના ભવિષ્ય વિશે માહિતગાર નિર્ણય લેવાની તક પૂરી પાડે છે. આ એડમિશન ફેર સંપૂર્ણપણે ફ્રી છે અને ભારતમાં ઉચ્ચ શિક્ષણ મેળવવામાં રસ ધરાવતા તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખુલ્લો છે. પ્રોગ્રામમાં સ્થાન મેળવવા માટે તમામ વિદ્યાર્થીઓને વહેલા રજીસ્ટ્રેશન કરવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણમાં નવીનતમ વલણો શોધવા અને ભારતમાં અભ્યાસના વિકલ્પોનું અન્વેષણ કરવાની અદ્ભુત તક ગુમાવશો નહીં.
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ 20મા એડમિશન્સ ફેરના આયોજન કરતા છે. એડમિશન્સ ફેર ભારતના અલગ અલગ 12 શહેરોમાં થાય છે. એડમિશન્સ ફેરનો ઉદ્દેશ એવો છે કે જે ભારતની શ્રેષ્ઠ યુનિવર્સિટીઝ છે, કોલેજીસ છે, જેમાં ગુજરાતની પણ નામાંકિત યુનિવર્સિટીઝ આવી જાય છે અને ગુજરાત બહારની, જેમ કે ચેન્નઈ, હૈદરાબાદ, પુણે, રાઈટ, ચારે ચાર દિશામાંથી, south, north, west, right, east, બધી જગ્યાએથી યુનિવર્સિટીઝ આપણા શહેર અમદાવાદમાં આવી છે. તો આ બધી જ યુનિવર્સિટીઝના admissions team, admission director, admissions head, ઘણી યુનિવર્સિટીઝના રજિસ્ટ્રાર એ પોતે અહીંયા હાજર છે. આ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એવું છે કે જે બાળકોએ આ વર્ષે 12મા ધોરણની પરીક્ષા આપી અને હમણાં રિઝલ્ટ આવ્યું ગુજરાત બોર્ડનું અને હવે ટૂંક સમયમાં સીબીએસઈનું પણ આવશે, આઈસીએસઈનું પણ આવી ગયું, એ લોકો હવે શું કરશે? તો કોઈને કોઈ યુનિવર્સિટીમાં કે આગળ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ સિલેક્ટ કરે. એટલે એમને એડમિશન્સ ફેરમાં એક જ જગ્યાએ, એક જ છત નીચે એમને ઘણી બધી યુનિવર્સિટીઝના ઓપ્શન મળે. આપ અહીંયા જોઈ શકો છો, 35થી વધારે યુનિવર્સિટીઝ આખા ભારતમાંથી પાર્ટિસિપેટ કરી રહી છે. આ યુનિવર્સિટીઝની ડાયરેક્ટ ઇન્ફોર્મેશન રાઇટ અને રિલેવન્ટ સોર્સિસથી મળે. એટલે યુનિવર્સિટીની પોતાની જ ટીમ અહીંયા બેસેલી છે, એમનો સ્ટાફ છે. એટલે યુનિવર્સિટી શું પ્લેસમેન્ટ આપે છે, શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની ફીસ શું છે, અલગ અલગ 200 જેટલા પ્રોગ્રામ્સ ઓફર કરતી હોય છે. જે પહેલાં પ્રોગ્રામ્સ ચાલતા હતા બીકોમ, બીએસસી, બીસીએ, એવું નથી. હવે ઘણા બધા અલગ અલગ પ્રોગ્રામ્સ ચાલતા હોય છે કે જે કરિયર ઓપોર્ચ્યુનિટીઝ આગળ હવે જેનું ભવિષ્ય છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, સાયબર સિક્યુરિટી છે, કોમર્સમાં પણ ઘણા બધા મેનેજમેન્ટને લગતા પ્રોગ્રામ્સ છે. આ બધાની વિસ્તૃત માહિતી વન ટુ વન કાઉન્સેલિંગ કરી અને અહીંયાથી સ્ટુડન્ટ્સને અને વાલીઓને બંનેને આપવામાં આવે છે.
અંદાજિત કેટલા સ્ટુડન્ટ અહીંયા આજે હાજર રહેવાના છે?
અત્યારે આપ જોઈશો લગભગ 1000થી, આજે નહીં, બંને દિવસ, આ એક્ઝિબિશન 2 દિવસ છે, 10 અને 11 મે, પ્રાઇડ પ્લાઝા હોટલ જે બોડકદેવ ખાતે આવી છે, એમાં સવારે 11થી સાંજે 7 વાગ્યા સુધીનું એક્ઝિબિશનનું આયોજન થયું છે. તો લગભગ લગભગ 2 દિવસમાં 1000થી વધારે સ્ટુડન્ટ્સ વાલીઓ સાથે આવે છે. એટલે ઘણા બધા સ્ટુડન્ટ્સ સાથે મેં હમણાં ઇન્ટરેક્ટ કર્યું કે એક ફેમિલી ભુજથી આવ્યું હતું, બરાબર, ભુજથી રાત્રે નીકળીને સવારે અમદાવાદ આવ્યા અહીંયા યુનિવર્સિટીઝને મળવા માટે. એટલે એક સ્ટુડન્ટ તરીકે, એક શિક્ષાર્થી તરીકે એમના માટે બહુ ઓપોર્ચ્યુનિટી હોય છે, એક જગ્યાએ આટલી બધી યુનિવર્સિટી મળી છે. એક શિક્ષાર્થીને કે વાલીને શું ફાયદો થાય કે એક જ જગ્યાએ આટલા બધા ઓપ્શન્સ મળે છે, એ લોકો ડિટેલમાં જઈને બધું જ વાતચીત કરી શકે છે મુક્તપણે, રાઈટ. ઘણી યુનિવર્સિટીઝ એવી છે જે મેરિટ બેઝ ઉપર સ્કોલરશિપ્સ પણ આપતી હોય છે, તો એમાં શું ક્રાઇટેરિયા છે, રાઈટ, કયો પ્રોગ્રામ છે, એમાં કેટલી સીટ્સ છે, શું ફીસ છે, પ્રોગ્રામ પૂરો થયા પછી ક્યાં પ્લેસમેન્ટ છે, ગયા વર્ષે શું પ્લેસમેન્ટ આપ્યું હતું, બરાબર, એ બધી જ માહિતી અમને એકદમ નોન બાયસલી અહીંયાથી પ્રાપ્ત થાય છે. 12 પછી કન્વેન્શનલ પ્રોગ્રામ અને ન્યૂ એજ પ્રોગ્રામ્સ. કન્વેન્શનલ એટલે આપ જોઈ શકો છો બીસીએ, બીકોમ, જે આજથી 10 વર્ષ પહેલાં આપણે બધા પણ એમાં ભણ્યા હોઈશું. અને ન્યૂ એજ પ્રોગ્રામ્સ એટલે હવેનો જે સમય છે, IT, ઘણા બધા લોકો કોમ્પ્યુટર આઈટીમાં જતા હોય છે. ખાલી એવું નથી કે બીકોમ પછી એમબીએ જ થાય, બીજા બધા ઘણા એવા પ્રોગ્રામ છે, સ્પોર્ટ્સ મેનેજમેન્ટ છે, ઘણી બધી અલગ અલગ ઓપોર્ચ્યુનિટીઝ છે. તો એ શું, એમાં કરિયર ઓપોર્ચ્યુનિટી શું, આવનારા 5 વર્ષ પછી એની તકો કેટલી હશે, એ બધી જ માહિતી અહીંયાથી વિસ્તૃત રીતે આપવામાં આવે છે. અને એમના જે અત્યારના સ્ટુડન્ટ્સ હોય તો અમદાવાદમાંથી કેટલા સ્ટુડન્ટ્સ હતા, એમનું અત્યારે કઈ કંપનીમાં કે ક્યાં આગળ પ્લેસમેન્ટ થયું છે, એમનું શું પેકેજ છે, ત્યાં સુધીની માહિતી યુનિવર્સિટીઝ આપતી હોય છે એકદમ ટ્રાન્સપરન્ટલી.